તમે જોવો કેવી રીતના ડીઝલ નાખે છે. પાછું ટ્રેક્ટર બહાર કાઢી લીધું, પાછા ઠલવવા માંડ્યા છે. હેલો યુટ્યુબ ફેમિલી, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ચાલો, સવાર સવારમાં વહી આવ્યા ને 8 વાગી ગયા અને આપણે કાર પાર્ક કરી દીધી અને મામાએ કરી દીધું jcb ચાલુ. તો હવે કાંઈ નહીં, આપણે આજ ચલાવવાનું છે થોડીક વાર ટ્રેક્ટર, પછી તમને બતાડું હું ટ્રેક્ટર ચલાવું એને. અમારા અહીં રાજુભાઈ ડીઝલ નાખે છે, તો તમને દેખાડું ડીઝલ કેમ નખાય. નાખવાનું છે કે નાખી દીધું?
ચાલુ જ છે.
ચાલુ જ છે. જો અહીંથી આમ જાય છે ડીઝલ, હે ને? નાખી દીધું હો બાકી.
હા, પેલા નાખું ત્યારે તું આવજે. અહીંયા ફૂંક મારીને ડાયરેક્ટ વી જાય.
રાજુભાઈનું jcb તમે જોવો કેવી રીતના ડીઝલ નાખે છે. પાઇપ દ્વારા ડીઝલ નાખી દીધું.
એ ટ્રેક્ટરમાં નાખવાનું છે અડધું આમાંથી.
હજી ટ્રેક્ટરમાં નાખવાનું છે. એનું ટ્રેક્ટર છે હા હા, બે મહેન્દ્રા, મહેન્દ્રાનું jcb ને મહેન્દ્રાનું ટ્રેક્ટર આમાં નાખવાનું છે. તો ચાલો હવે દીનામાં જાય છે, ખાડાની અંદર ઉતારે પછી તમને ખાડાનો વ્યૂ બતાવું. અત્યારમાં પહેલાં ડીઝલ નાખી દઈએ કા. આવી રીતના કંઈક બંધ થાય છે, ઢાંકણું થઈ ગયું. ભૂંગળી લેવાની?
ડુંગળી તારે ડેમો દેખાડવો હોય તો લઈ લે, નકર જરૂર નથી.
ના ના ના, હાલો હાલો.
ઉપર ફૂંક મારીને આવે.
હે
હા, લઈ લે.
ના ના, આમ ના. હવે જો અહીંયા નાખવાનું છે ટ્રેક્ટરમાં.
jcb को सुबह सुबह थोड़ा तेल पिला दिया, अब ट्रैक्टर को तेल पिला दी मैंने.
હિન્દીમાં નહીં બોલને કા, ગુજરાતી બોલને કા. ગુજરાતીમાં કેતો હું કેતો તો.
હવાર હવારમાં jcb ને થોડુંક તેલ પીવરાઈ દીધું છે, હવે ટ્રેક્ટર નો વારો.
તો તમે જો રાજુભાઈ અત્યારમાં મોજમાં છે, હવાર હવારમાં મોજમાં જ હોય આમ તો. તોય જો એ ઢોળાનું. રાજુભાઈ jcb ચાલુ કરી દીધું. તમે જોવો, જો એ બહુ મળે છે ભાડે. અને મારા મામા અહીંથી જાય છે jcb લઈને. અને જો હવે ઉતારવાનું છે ખાડામાં jcb. તો આપણું છે આ ટ્રેક્ટર, આપણે આ ટ્રેક્ટર પાછું લેવાનું છે. તો હાલો પાછું લઈ લઈને પછી જવા દઈએ ખાડામાં. તો હાલો લઈ લઈએ, ટ્રેક્ટર ઉપર બેસી ગયા. તમે જુઓ સવાર સવારમાં ટ્રેક્ટર ઉપર બેસી ગયા અને સામે jcb ના કામકાજ બેના ચાલુ થઈ ગયા છે, એક અહીંયા અને એક ઓલે. અને હું બેસી ગયો ટ્રેક્ટર ઉપર, તમે જોઈ શકો છો. અને હવે ચલાવવાનું છે આપણે ટ્રેક્ટર. તો ચાલો બી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો આપણે ચલાવ્યા ટ્રેક્ટર. તો આપણે બીજા મામાને ટ્રેક્ટર ચાલુ કરાવવા ગયા, એમાં મામાએ ટ્રેક્ટર લઈ લીધું અહીંયા. તમે જોવો, તમારે કઈ કેવું છે?
મારે કાંઈ કેવું નથી.
કઈ જ નહીં. જો મામા અહીંયા ટ્રેક્ટર લઈ લીધું અને હવે આપણે બહાર કાઢીને આમ નાખવા જવાનું. તો હાલો બી કન્ટિન્યુ રહેજો બ્લોગ. ટ્રેક્ટર કાઢે છે, તમે જોવો. ટ્રેક્ટર લઈને વહી આવ્યા અને રિવર્સે મારી દીધું. હવે અહીંયા ઉલાળ્યો કરીએ છીએ, ગાળ કાઢીએ છીએ, તમે જોવો. રિવર્સ ઓછું ફાવે, હવે મામા લઈ જો. હવે આપણા દિનેશ મામા લે છે રિવર્સ, કેમ કે આપણને ઓછું ફાવે. ને અહીંયા ચાલુ છે jcb આપણું. તો ચાલો આવવા દો. અહીંયા ઉતારવાનું છે આ ખાડામાં, તો આ ખાડામાં ઉતારવાનું. તો મામાએ રિવર્સ મારી દીધું ને હવે અકાર છે jcb. તો હવે અકાર છે jcb. ચાલો જઈએ હવે ટ્રેક્ટર ઉપર. તો ચાલો ટ્રેક્ટર ઉપર ચડી જા અને મામા ભરી દે ટ્રેક્ટર, પછી લઈને ભાગવાનું. તો ચાલો ટ્રેક્ટર ભરાઈ જાય ચાલ ખમિયા, પછી ભરી દે. પછી આમ નાખ્યા હવે ઓલે પરે આખલે ઓલે નાખ્યો તો આખલે આઈન પર કંઈક નાખશું, વિચારશું. તો ચાલો ટ્રેક્ટર ભરાઈ જાય પછી પાછા મળીએ. તો બી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. પાછું ટ્રેક્ટર બહાર કાઢી લીધું ને પાછા ઠલવવા માંડ્યા છે, તમે જો.
તો કાંઈ નહીં, હવે હેઠા ઉતરી ગયા, હવે પાછો વારો આવે ઈવા. તો મિત્રો, તમને વિશ્વાસ નહીં થાય કે હવે આવી ગયા છે ચાર jcb. એક અહીંયા, એક અહીંયા, એક જો ઓલે હાલે અને એક જો અહીંયા ખાડામાં હાલે. તો આવી ગયા છે ચાર jcb, બધા ઘરના જ છે. આ છે મારા ફવાનું, આ છે નીતિનભાઈનું, ઓલું છે દીના મામાનું અને ઓલું છે રાજુભાઈનું. તો ચાર jcb આવી ગયા છે અને ચાર ટ્રેક્ટર. તો ચાલો હવે મજા આવશે. કુવા ખોદવા માંડ્યા છે, તો તમને દેખાડું. એનું jcb છે 3DX, ખોદી તમને બતાવું. તો ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. પાણા કાઢ્યા, તમને બતાડું. જો તો કાઢ્યા ને લાટ બધા પાણા કાઢ્યા ગુજરા. મિત્રો, હું આવ્યો આ સાઈડ ને અહીંયા મામા પાળો ચડાવે છે, તો તમે જુઓ. અહીંયા આપણે નાખ્યું હતું, નાથી આમ ઉપર ચડાવે છે, કેમ કે રોડને હાલવાની જગ્યા ન રહે એટલે મામા ચડાવે. જો અહીંયા પાળો. તો હાલો હવે હું જવા દઉં. મારું ટ્રેક્ટર ભરાઈ ગયું છે. પાણા કાઢતા હતા ને એટલે ઘડીક બહાર હતું, તો હવે તો ભરાઈ ગયું હશે એવી મને આશા છે. તો કાંઈ નહીં, એક નાની એવી કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજા લોકો સુધી શેર કરજો. તો ચાલો જાય આપણા ટ્રેક્ટરે. તો બી કન્ટિન્યુ રહેજો બ્લોગ. કવડો મોટો પાણો કાઢ્યો જો તમને બતાડું. આ જો કવડો હે.
મિત્રો, તમે જોઈ શકો છો, ઓલમોસ્ટ ખાડો ખોદાઈ ગયો છે અને ત્રણ jcb ચાલે છે. જોવો તમે, આમ ગોળ ખાડો ખોદાઈ ગયો. ટાંકી, એમાં ટાંકી છે ને, ટાંકી કરવાની છે એટલે તાટ બધો ખાડો ખોદાઈ ગયો છે ઓલમોસ્ટ બધો. અને હું અહીંયા બેસી ગયો સાહેબ. તો ફૂલ ખાડો ખોદાઈ ગયો છે ગોળ. તો કાંઈ નહીં, હાલો ઓલી સાઈડ લઈ જાઓ ને તમે વ્યૂ જોવો. ત્રણ jcb હાલે એનો. તો મિત્રો, કાંઈ નહીં, ઘરે વહી આવ્યા અને જો હવે જઈએ છીએ. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા લોકોને મારો બ્લોગ શેર કરો. મળીશું બીજા બ્લોગમાં.